હાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ muchuberaj ગામ, જ્યાં છે chamunda માતાજીનો હવન. અહીં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં મંડપ સર્વિસ પણ સરસ મજાની છે. લોકોને તડકો ન લાગે એના માટે છાંયો કરેલો છે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા ઘણા બધા લોકો સોનાગરા પરિવારના લોકો આવી ચૂક્યા છે. અહીંયા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે અને સારી એવી વ્યવસ્થાને લીધે લોકો આરામથી બેસી શકે છે. ત્યાં જોઈ શકો છો કે યજ્ઞ ચાલુ રહ્યો છે. આપ અહીંયા જોઈ શકો છો કે બહેનો રાસ રમી રહ્યા છે, આનંદ વિભોર કરી રહ્યા છે. અહીં મોટું મેદાન હોવાના કારણે મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો રમી શકે છે. સમાજની વાડી જબરજસ્ત મોટી છે. હવે આપણે જશું રસોડામાં. આ છે રસોડા વિભાગ. અહીંયા ભજીયા બની રહ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો ભજીયા બનાવવા માટે બેઠા છે. ગેસના ચૂલાઓ છે. અને ઘણા બધા લોકો રસોડામાં મદદ કરવા માટે ઊભા છે. અને ટેસ્ટ પણ કરી રહ્યા છે. આ છે ભજીયાની ટ્રે, જેની અંદર ભજીયા રાખેલા છે. આ લોકો જો ભજીયાનો મોટો ટોપ છે, આ ભજીયા તરી રહ્યા છે અને ખાણું ઉતારશે હમણાં. આટલું તેલની અંદર જો ઘણા બધા ભજીયા છે. અહીંયા લોકો બેઠા છે મદદ માટે અને છૂટથી જેને જે મદદ કરવી હોય એ કરી શકે છે. આ બહેનો છે, રોટલી વણી રહ્યા છે અને અહીંયા ઘણા બધા લોકો આવવાના છે જમવા માટે, એના માટે રોટલી બનાવેલી છે. આ છે ખીચડી ખાવા માટે. અહીં લોકોને ઠંડુ થવા માટે લચ્છી રાખેલ છે અને સાથે સાથે શેરડીનો રસ પણ છે. અનલિમિટેડ છે, જેને જેટલું પીવું એ પી શકે છે.
આ છે લાડવા, ચૂરમા લાડવા, જેને ઢોસા લાડવા પણ ઓળખાય છે. આ ભજીયાને ઉતારી ફિલોડા તરે. આ બધા પીરસિયાઓ છે જે દરેક લોકોને જોઈતું હોય પ્રમાણમાં રોટલી, શાક, પાપડ, દાળ, ભાત, ખીચડી, લાડવા, શાક બધું પણ અહીંયાથી મળી શકે છે. એના માટે કાઉન્ટર ગોઠવેલું છે. આ જમણવાર ચાલુ થઈ ગયું છે. પહેલાં સ્કૂલના બાળકોને જમણવાર આપેલું છે જમવા માટે, પછી બધા લેડીસોને આપવામાં આવશે. બાળકો આનંદ કિલોલ કરીને રમી રહ્યા છે. ફરી પાછા આપણે જશું હવન બાજુ. અહીંયા હવન ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો અહીંયા હવનમાં સરસ મજાનું માતાજીના હવનના દર્શન કરે છે. આ છે અહીંયા ફાળો ઉઘરાવવા માટે, જે લોકોને ફાળો લખાવવો હોય લખાવી શકે છે. ઈચ્છા મુજબ જે કંઈ ફાળો લખાવશો એ ધર્માદામાં જશે. અહીંયા જમવા બેસી ગયા છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂર જણાવજો. ધન્યવાદ, આભાર.